નંદિનીએ પૌરાણિક પુસ્તકને સ્પર્શ કરતાની સાથે જ પુસ્તકમાં કેદ આત્માએ બંને હાથે નંદિનીનો હાથ પકડી લીધો અને કહ્યું, તે મને આ પૌરાણિક પુસ્તકમાંથી મુક્ત કરી, તો હવે તું જે ઈચ્છે તે તને ચોક્કસ મળશે, પરંતુ પુસ્તકમાં દર્શાવેલ પદ્ધતિ અનુસાર તે કાર્ય પૂર્ણ કરવાનું છે. પરંતુ વાર્તામાં પાછા ફરીએ તો તે ફક્ત સાત દિવસ પહેલા થયું હતું, જ્યારે નંદિની એક જૂનો ઓરડો સાફ કરી રહી હતી. પછી તેનો હાથ પુસ્તકને સ્પર્શતાની સાથે જ પુસ્તક તેના ચહેરા પર પડી ગયું અને ઘણા પ્રયત્નો પછી પણ તેને ખૂટ્યું નહીં. પછી તેની ચીસો સાંભળીને તેની માતા રૂમમાં આવે છે અને સંકટમોચન મહાબલી હનુમાનજીનું નામ લે છે. નંદિની પાસેથી પુસ્તક કાઢી નાખે છે. ઘટનાના પાંચ દિવસ પછી નંદિની વ્યવસાયે મહેંદી ડિઝાઇનર હોવાથી તેની મિત્ર દિવ્યાના લગ્નમાં મહેંદીનો ઓર્ડર મળે છે, પરંતુ દિવ્યા અને તેના વરરાજાને ત્યાં એકસાથે જોઈને નંદિનીને ખબર પડે છે કે દિવ્યા તેના વર્ષો જૂના પ્રેમ સાથે લગ્ન કરી રહી છે. પ્રેમમાં પાગલ નંદિનીને તે પુસ્તક અને તેની માતાએ તેના વિશે શું કહ્યું હતું તે યાદ આવે છે કે આ પુસ્તક સાથે કંઈ પણ કરી શકાય છે, જેના કારણે નંદિની તે પુસ્તકને ઘણા વર્ષોની કેદમાંથી